મારું નામ સૌજીભાઈ.
તમને શું તકલીફ હતી?
મને ત્યાં કીટાણુ ભેટા હતા દેશી ભાષામાં. પછી સાહેબની, જાડેજા સાહેબની સારવાર લેવાથી ટ્રીટમેન્ટ કરાવી હતી, પણ 50 કાઉન્ટ આવ્યા તો હું હરેરી ગયો. અત્યાર લગીમાં મને આ ફર્સ્ટ નંબરનો સારવાર અને સારી એવી સ્કીમથી મને ફાયદો થયો.
આયુષ હોસ્પિટલની સારવાર તમને કેવી લાગી અને એનો અનુભવ કેવો છે તમને?
ના, અનુભવને સારવાર બેસ્ટ રહી, સારી રીતે મને સુવિધા મળી.
નમસ્કાર, હું doctor Satyajitsinh Jadeja, consultant physician અને આઈસીયુ સ્પેશિયાલિસ્ટ તરીકે આયુષ હોસ્પિટલ મોરબી ખાતે કાર્યરત છું. હવે મારે એક જટિલ દર્દીના કેસની ચર્ચા કરવાની છે કે જેમને કેન્સરના લીધે કીમોથેરાપી લીધા બાદ ખૂબ જ જીવલેણ એવી ફેબ્રાઇલ ન્યુટ્રોપેનિયા નામની બીમારી લાગુ પડી ગઈ હતી. જ્યારે દર્દી આપણી પાસે આવ્યા ત્યારે એમના WBC count, total WBC count માત્ર 50 હતા અને દર્દીની તકલીફોમાં એમને ખૂબ જ નબળાઈ લાગવી, તાવ આવવો જેવી અનેક બીમારી, અનેક તકલીફો હતી. હવે ટોટલ ડબ્લ્યુબીસી કાઉન્ટ 50 હતા અને ફેબ્રાઇલ ન્યુટ્રોપેનિયા નામની બીમારી જે લાગુ પડી ગઈ હતી એના લીધે એવું કહેવાય છે કે બહુ જીવલેણ બીમારી કહી શકાય. આપણે આયુષ હોસ્પિટલની ટીમ મારા દ્વારા અને આઈસીયુના નર્સિંગ સ્ટાફ દ્વારા દર્દીની પ્રોપર સારવાર કરવામાં આવી. હવે આપણે દર્દીને એકદમ સારું થઈ જતા અને એમના પ્લેટલેટ કાઉન્ટ, ડબ્લ્યુબીસી કાઉન્ટ અને સીબીસી નો રિપોર્ટ એકદમ નોર્મલ થઈ જતા અત્યારે હાલના દર્દીના ડબ્લ્યુબીસી કાઉન્ટ 6500 છે અને આપણે એમને આજે રજા આપવાની. ડબ્લ્યુબીસી કાઉન્ટ મિનિમમ આપણે નોર્મલ રેન્જ જોવા જઈએ તો 4000 થી લઈને 10,000 સુધી આપણે નોર્મલ ડબ્લ્યુબીસી કાઉન્ટની રેન્જ લઈ શકીએ. 50 એમઆઈ કાઉન્ટ હોવા એ અતિ ગંભીર બીમારી કહી શકાય. અત્યારે આપણે દર્દીને 6500ના કાઉન્ટ સાથે, એટલે કે નોર્મલ કાઉન્ટ સાથે ડિસ્ચાર્જ આપવાનો છે. જ્યારે ડબ્લ્યુબીસી કાઉન્ટ ખૂબ જ ઓછા હોય છે એવા સંજોગોમાં આપણે કહી શકીએ કે દર્દી પાસે પોતાની જે નેચરલ રોગપ્રતિકારક શક્તિ કહેવાય એ હોતી નથી. એવા કિસ્સામાં દર્દીઓએ પોતાની સ્વચ્છતા જાળવવાની હોય છે, માસ્ક પહેરવું જોઈએ અને એક આઇસોલેશન રૂમમાં, એટલે કે જ્યાં દર્દી પોતે રહી શકે, બીજા કોઈની અવર જવર ન હોય એની કાળજી રાખવી જોઈએ. અને જો ડબ્લ્યુબીસી કાઉન્ટ આટલા અતિ ઓછા હોય છે તો દર્દીની સારવાર કરતા ડોક્ટર તેમજ નર્સિંગ સ્ટાફે પણ તકેદારી રાખવી પડે છે કે જે હેન્ડ હાઇજીન કહેવાય, માસ્ક સતત પહેરી રાખવું, એવી અનેક કાળજી રાખવી પડતી હોય. આમ તો ખોરાકમાં તો આપણે કહી શકાય કે જે પ્રોટીન યુક્ત ખોરાક કહેવાય કે જેમાં પ્રોટીનની માત્રા વધારે હોય, કઠોળ કહેવાય, એ બધી વસ્તુ આપણે લેવાથી રોગ પ્રતિકારક શક્તિ વધે છે. વિટામિન યુક્ત, પ્રોટીન યુક્ત એવો ખોરાક આહાર લેવાથી આપણે રોગ પ્રતિકારક શક્તિમાં વધારો કરી શકાય છે.